મારું નામ સુરેશભાઈ સીલુ છે.
શું આક્ષેપ થયા છે, શું મામલો છે?
કાલે ધર્મેશભાઈ તરાવિયા કરીને જે વ્યક્તિ છે માધવ થ્રેડવાળા, એને મારા વિરુદ્ધ એક વિડીયો જાહેર કરેલો છે. એ તદ્દન પાયા વિહોણા છે. એને ઘણા બધા આક્ષેપ કર્યા છે. એમાંનો એમ કહે છે કે ભાઈ રાજેશભાઈ સીલુ મને આવી આવી રીતે
આ ધ્રુવ આમ રે ને.
ધમકાવતા ને ઓલું કરતા ને એવું કંઈ છે નહીં. રાજેશભાઈ સીલુ મારા મોટા ભાઈ છે, સાચી વાત છે, પણ એનું ડિપાર્ટમેન્ટ અલગ છે, હું વેપારી છું. અને ધર્મેશભાઈ છે એ અમે આજથી 8-10 વર્ષ પહેલાં ભાગીદારી બિઝનેસ કરતા હતા અને એને એવા આક્ષેપ કર્યા છે કે ભાઈ માધવ થ્રેડ નામની જે પેઢી હતી એમાં વાત થઈ હતી કે આટલું પેમેન્ટ આપવાનું, તો મારા ભાગનું જેટલું પેમેન્ટ હતું એ મેં એને આપેલું છે અને એના મારી પાસે ઓથેન્ટિક પુરાવા છે. બીજું કે એમ કહે છે કે મારા નામની જે દુકાન હતી, ઓફિસ હતી, એ ક્યાં છે, શું છે મને ખબર નથી, તો એનો દસ્તાવેજ પણ મારી સાથે છે. આપને કહો તો આપને બતાવી આપીશ કે મને એને દસ્તાવેજ કરી આપેલો છે અને એ પોતે સબ રજિસ્ટરમાં જાતે આવીને મને દસ્તાવેજ કરી આપેલો છે અને અમે એને વ્હાઇટનું બેંકમાં પેમેન્ટ પણ આપેલું છે. એની વેલ્યુ ટીલ ટુડે પણ 5-6 લાખ રૂપિયાથી વધારે એની ઓફિસની કિંમત નથી, પણ એ મેં પણ વેચાતો લીધેલો છે.
તમે જો એમ આક્ષેપ થઈ પાયા વિહોણા આક્ષેપ સસ્પેન્ડ કરવાનું કારણ?
એ મારા ભાઈની મેટર છે. હું તો મારા ભાઈની મેટરમાં કોઈ વસ્તુ અમને લાગી એ અલગ છે.
ઇમરાન નીચે રાખને યાર, ત્યાંથી જીગાને કે નીચે રાખે.
સસ્પેન્ડ શા માટે કર્યા?
ના સાહેબ, એ એમની મેટર છે, મને ખ્યાલ નથી.
તમારી ઉપર કેમ આક્ષેપ કર્યા? કારણ કઈ?
મારા આક્ષેપ મારા ભાઈને ક્લબ કરી મારા ધંધાને નુકસાન થાય અને અમારા સમાજમાં અમારી આબરૂ જે છે એ આબરૂ અમારા પરિવારની જાય એવો.
આ પઠાણ થોડોક હાથ તો નીચે રાખ.
તમારા ભાઈને સસ્પેન્ડ કર્યા, તમને કારણ નથી ખબર કે
ના સાહેબ, મને કોઈ કારણ ખબર નહીં. આપને ખ્યાલ જ હશે મીડિયામાં એમની જે કાંઈ વાયરલ.
તમારે રિલેશન છે કે નથી તમારા ભાઈ?
કોને સાથે? હા, મારા ભાઈ સાથે રિલેશન છે, પણ એક ભાઈ તરીકેના છે, ધંધાના અમારે કોઈ રિલેશન નથી.
માધવ થ્રેડ દ્વારા ભેગું તમારી ભાગીદારી કેટલો સમય રહી?
માધવધારી ભેગીદારી છેલ્લા 7-8 વર્ષથી રહી, પણ એને શરૂઆતથી અમે જોઈન થયા પછી થોડોક ટાઈમ જ કામ કર્યું છે સાહેબ.
ધ્રુવ આમ રે ને યાર.
અને મારા જે પૈસા છે એ પોતે પર્સનલ ઓળગી ગયા છે.
દીકરી હતા જેવો તો દેખાય.
એને મારી પાસેથી અત્યાર સુધીમાં 82 લાખ રૂપિયા લઈ ગયા છે ભાઈ. અને 82 લાખમાંથી 18 લાખ રૂપિયા એ કે ઓર્ડર માટે લઈ ગયા, મશીન માટે લઈ ગયા. એ મશીનો પણ બારોબાર વેચી નાખ્યા છે. અને એમ કહે છે હવે કે મશીન મારા ગોડાઉનમાં તો મશીન જે પડ્યા છે એ જૂનો ભંગાર પડ્યો છે. અને ટીલ ટુડે આજની તારીખમાં એમને જોતો હોય તો હું કાઢી આપવા માટે રેડી છું.
Okay okay.